અલ્યા હળવે હાકો અને ગમની ડોહની હેકવા દ્યો. તમે તો આશી રાતની દાડો અમને હેકવા દ્યો. દેખુબા, તમારો વજન ના ગમે, અમને એકલાને હેકવા દ્યો ઉમરો.
મારે બેહવાન છે મોય તો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. એકો એકલા એકો, અમાર નહીં એકવું.
સરપંચ
બે હવા દેતા નહીં, બેહી ગયા પેલથી.
યો તમારે બેવું બેહી જો હેડો.
ઊભું રાખો એમનું જો બેહી જાઓ.
હવે મારે મારે
ઊભું ના રે, બેહી જો હેડો. આ તો તમે હોમાં પૂરો ઉભારો દેખુબા.
બે કઈ એકોળો
દેખે તમે હકોળો હકી હળવા હળવા હો પાછા નકે ઓય ને કે ભુરન ભુરન મણકા ભાજી રે.
પકડ દો.
હા હળવે હકો ને બસ પૂરે પડ્યા ના વંડામથી જે અમે ની નેટ નેટ રિપોર્ટ ગઢાઈ ગઢાઈ તમે જી આયા હમાસર લેવા અમ્મો પળજી જાય છોકરાને હકોળા ખવાઈ જુઓ.
હવે હવે અમે તો જીયા. ભાઈ, આ તો તહેવાર છે, એકવું પડે.
12 મહિને આવે તહેવાર પાછો.
હે
પણ યાર છોકરાને હેકાય, આપણા ઘંટાને ના હેકાય.
હા,
રાચી તો જવા વળી બાપો ને બસી બે હેકતા હતા અંધારે.
ઓહો, માતાના ઓહો
ભગવાનની જોગન બસ માતાના જૂઠું કહેતો હોય તો બાપો વળી કેવા હિન્દ રાજ્ય દસે હેકસડાવી બે બાપો હેકતા પર આપણા છોકરો નહીં.
ઓહો, હા, તારી વાત સાચી છે.
ચપ હેકો.
એકડો એક ચડાવો. બરોબર.
સરપંચ એક કોમ કરીએ, આપણે એક કોમ કરવાનું છે.
શું કેવું? એક શું બે કોમ કઈ નાખે એમ તો
આપણે હળદું તો શરવેચિયા છે શકરિયા બાપો મજા આવ્યા છે પણ શકરિયા
મજા આવે મજા. પણ હું શું કહું વિજુભા, મારો બેટો વળ્યો વળ્યો વળ્યો,
હા
કયો
દુઃખની વાત છે પણ કેવી પડશે. પેલો ઊંઘાળિયો વળ્યો છે, દારૂડિયો.
કયો તો વળી
આયો કામ ચલ આયો.
આમ તો આવે પણ આ તો
કોઈ કહેતા નહીં, આડા કોઈ બોલતા નહીં.
અલ્યા એ શું કરે છો આ?
પણ જગ્યા ના હાલતા તમે.
એટલે તું પીજેલો તારે ના હેકાય અમને.
શેટુ
મને એકાડો બી હોય છે ને.
સરપંચ ઉતર તું.
ઉતરો, તમે ઉતરો, હું નહીં ઉતરું.
સરપંચ તમે બે રહો, મારે ઉતરવું પડશે.
મને બેહારો તો તમારું ઉતરવું હોય તો.
એટલે પણ
ઊંઘાડ છે તમે કોણ
નહીં બેહવું.
ઈ નવરાય હોય યાકોળામાં
ચમ એકોડામાં શું છે વળે?
પણ શરવેજના દાડે તની તત ચીડી અમે તને ગમે એટલો ચીડી ના પાડે તોય શું કેમ ચીડ ચીડ હેડ્યો આવી અમારે અમે કોમે જાતા હોય અહીંયા.
પણ જબર એકે એવું છે કે એકવા જ કે.
ના ભાઈ ના, લે એક એકલો
સરપંચ આપણે ઉતરી જો સો એક તો એકલો લે લે કદી ના ભાઈ ઓમે આવ્યો નહીં એ પૈસેથી ભરી હોય.
એ વાત સાચી છે.
જો
હવે તો મજા આવે છે હો.
હા.
હવે.
તો એકલા એકલા હેચ્યા છો, અમે તો અમાર કોમે જ હશે.
વિજુભા, વાત કુ, વાત કુ. ફૂલ એકોળો છો ગુંધો પડતો.
હા હા.
હવે આલુ એ ફૂલ છે પાછો.
એટલે શું એકોળા હતા ને, આપણે શકરીયા શીરો બનાવવા જતા.
ના ના, પેલો એકોળો એમ તમે એકોળો, ફૂલ એકોળો.
ના ના, પેલા એકોડો.
સારું,
એ ફૂલ છે ને, એકોડો ફૂલ કરો.
હોય, બરોબર છે, બરોબર છે. એકોળો તમે દુઃખની વાત છે પણ કેવી પડશે લે.
હળવે લે.
અરે ના,
હવે તાર શું બેસી ગયા છો?
અલે હળવે.
હેલો લ્યા, હેલો, આપણે હેલો હેલો.
અલે હળવે લે.
શું એકો?
શું એકલા એકલા એકલા
હા, અલે જો મેચી જતા રહ્યા લે. હળવે હળવે. મારા બેટા ઝડપી અકાળી જતા રહ્યા, મરાઈ નખાવે કોક ને હાર્યા. હવાનો વિશ્વાસ ના કરાય કોઈ દાડો આ તૈણા નો તો ભાજી ના ખાવી બધું.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. એવી મજા લેતા હતા એકોળા ખાઈ બો.
છોકરાની નેટ ઉતાર્યા છે ની.
પણ દારૂડિયો ચોથી આવ્યો ચીડે આવે હડું.
આ આવે હજી ચેડી ચેડે આવે, હેડો.
ઓમે એક કર્મ દારૂડિયો હોય ની તો એ લોહી પી જશે.
બીજું પાછો મારે આખું છે.
ચો આબુ છે તારે?
એટલે તારે જો આપું છે, અમે અમારા કોમે જશે, કોમે
ચો આબુ છે? તહેવારના દાડે પીપીને આવી, તહેવારના દાડે પીપીને આવી તારી.
તહેવારના દાડે કોમે જશે. જોઈ જશાજી, અમારે તો બિલેશ્વરમાં વન વન પીવા જવું છે.
અરે પણ મેં
ચો ચીડ આવી છે,
તમારું શું બગાડ્યું છે? મને હંગાઈ લેતો
ના,
બગાડી નથી લઈ જાઓ.
ના આવતો હવે.
બંધ કરી તું આ ધંધો કરે ઈ બંધ કર્યા દારૂડિયાનો.
ઓવે
અરે હું ધંધો નહીં કરતો,
સરપંચ કોક કરાવો અને પછી હું પછી ઓને એગ્રીસિટી લગાડી અને 160માં ખુશી ગાલ્યું.
હું ટેન્શનમાં પીવું છું, ટેન્શનમાં.
પણ એમ નહીં,
શાનું ટેન્શન છે તારે? શાનું ટેન્શન છે?
હું તને એક વાત
દુઃખની વાત છે પણ ક્યાંય પડશે. મુકેશ, શાનું ટેન્શન છે?
ટેન્શન ફરિયાદ કર્યું.
શાનું ટેન્શન છે? શાનું ટેન્શન છે?
એટલે આ હોસબેન્ડ ના દાગીના બધા વીસી માર્યા.
હા,
ઓમ ઓમ બાજરી મણ ખાવા આવી હતી.
પણ એ હાજરીના દાગીના જ મેં કરાયા હતા.
પણ વાત હાસી છે, પણ તું જેના છોકરાને કોમ ના હોત, છોકરાને કોમ ના હોત દાગીના.
હા, પણ હું ચમ પીવું ખબર? હાજરી જતી રહી ને એટલે પીવું.
તું તારો થમો તહેવાર હોય, તહેવાર હોય, તહેવાર હોય એટલે તે ધતંગ કરે.
એટલે પાડી અને વાત કરું, જો હું ફરિયાદ કર્યું નહીં તો પોલીસ વાળા બધા ઓળખીને હું 186ની કલમ લગાવી અને 260 રૂપિયા ઠોચ્યો.
આ તહેવારના દાડે ધતંગ કરે તારે.
ગતું નહીં, નહીં કોમામાં ગાલી નહીં અને ફેર બીજા રાજ્યમાં ગાલી નહીં, લડીએ નહીં. તું દારૂ જો હું ફરિયાદ કર્યો,
ઓહો,
જો હું હા, અમાર ચીડે ના આવતો
અમારો ચીડ મત
એ તમારે કેટલું આવતો?
ના કલમ કલમ ઓછી હોય તો
કલમો લગાડ્યું પડી 170ની, 360ની કરાય.
અરે પોલીસ ને ભલાવા બેઠા મન તો. વાહ તારે બધાને જેલમાં ખુશી કરાવે છે મને.
તો પીધો ચીડી દારૂ ગયો.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. એ તો નરતેલ છે જ.
સરપંચ, હું એમ કહું છું,
હા,
શું?
કો કો કો.
હું 50 રૂપિયા આલું તો જેણા નહીં જા,
હા.
હે.
જેણા નહીં શકરીએ ના હોય સોનકા નહીં જા, એ ના હોય ને તો ભયાન દુકાન જા, ભયાની ના હોય તો દારૂ નહીં જા, દારૂ નહીં ના રોણા નહીં પણ ગોમમાં જા.
હે.
હા.
અને શકરીએ જા, જો રોણા નહીં ના હોય ને તો પરેશભાઈ નહીં જા, એ તો આલસી પણ થોડાક ઓછા આલસી, પણ તોય પરેશભાઈ પા હારા
સકરીએ લાઈ.
હા.
ઠક્કર છે. એ ના હોય તો અતુલની દુકાન, એ ના હોય તો હાઈવે રોડ માથે જઈને કે ભેલડી જઈને છેવટ શકરીયા લઈને આવી લે, તને હું પૈસા આલું.
બરોબર બરોબર.
સકરીએ લાબાના.
સરપંચ રેડી?
Ready ready ready.
90 રૂપિયા છે હજી, તું તાર જેટલા આવે એટલે શકરીયા લઈને તરત તરત આવ્યો તું જા.
હા. હમ.
હાલ પાછો આવો.
અને અમે સુલો બનાવ અને દારૂડિયાને ખબર ના પડે, સુલો બનાવ અને તપેલું પોણે લઈને પોકા અમે, તું તરત વળતો જ થઈ જાય, હોન્ડા લઈને જવાથી ભાગરો.
હા. બરોબર. તમે હવે કડાયો લાવો રો હારો.
સરપંચ આપણે સુલાનું હું તપેલું લાવું અને તમે ડોલ ભરી લાવો, પીણીથી જો ડોલ પરી છે ધોઈને ભરી લાવો એની.
હા. બરોબર. હા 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 હોડો.
હેડો અને વાત કહું, આટલામાં તો એના બનાવવાનો દારૂડીઓ વળી લોહી પીએ, એને ખબર છે કે ઘેરી ઘેર એમણે શીરો કરી આવી રહ્યા, એ હોબળી ગયેલો પાછો ઓનુડી.
હા. એના બરોબર છે. હા. બરોબર છે બરોબર છે.
અને આ તો કેવો છે ખબર છે?
હા.
સે પેલનો જો પજી સોર હતો કોની પજી છે, જે પગ જોતો જોતો આવશે કે આ સરપંચનો, આ ઓનો, આ ઓનો, તો હું તપેલાને લાવું છું.
હમ. હા. વાત હાસી છે. લે હું ડોલ ભરીને આવું.
કરો તેડો.
બરોબર છે બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. સકરિયાનો તો એવું બનશે ને માતાના ખાવાની મજા આવી જાય, પણ ખાલી આ દારૂડિયું ના આવે તો બસ. પરાય રે પરાય રે, જલ્દી જલ્દી.
શિવશંકર એ તપેલીને ટોપી કરું દર્શન કરવા જાઉં, દારૂડિયાના ભાળે તો હારું હારું થાય, નકે પછી અમારે ભંગ પડાવવા જાય. ગમે કર પણ દારૂડિયાના પહેવા ગયો શીરો કરણ મોય રડ દૂધ રેડ મસાલા મરી નાખીને ખાવાની મજા આવશે. છોકરીઓનો શીરો કરું ટોપી પહેરતો છું.
આ લાઈવ લાઈવ હટજો.
પેલાની મેચ ના પડે પણ કે પગનો પગ પજી છે, જોતો જોતો આવશે.
હારું હારું. મરસું નાખો પરું, મરસું ના હોય તીએ.
એટલે આ મરસું ના નખાય, ખોડ અને દૂધ અને તમારે શીરો બનાવવાની કોઈ ખોમી વણો પણ કોઈ આવે ના તો સારું.
હા. ઓય હડો ઓય.
કોઈ રાખો એટલે કોઈ આવે કે કરે. જબર મજા આવી ગઈ છે. બસ આ હોય તો કોઈ હોય નહીં કે કોઈ તમે લાકડા લાવો બસ એટલે રેડી છે.
ધોજો પર થોડું,
સુરતની સારું કર્યું પહેલથી પેલા મેલ્યા છે.
ધોવા પર થોડું.
નેટ લાય 1 કિલો ફટોફટ માટી મારતી ધોઈ નાખું, ફટોફટ તૈયાર કરીને જ જવું પાછી. ધોઈ નાખું. લોબન ટૂંકન જાડન પતળન બધા આલે હોય ને પણ આ ઘેર તો નહીં કઈ ગયા રે. હા, ખેતરમાં ગયા, સાકુત મેલીને ગયા, લઈ જવા દે મને. દારૂડિયો ના આવતો એના બીકમાં જ જાય યાર, બીજું કોઈ નહીં. મને જવા દે.
આધણ આવ્યું ના આવ્યું જોવો કોણ શું કર્યું?
પણ જોવો જોવો છો ના છે.
પાણી રેડો, પાણી પેલથી ઉકાળવું પડશે. શકરિયા આવતા ડાયરેક્ટ ડોલી રેડો.
લેજો.
આ આયા ટેકુબા
હે લે ડેકા કેટલાય જ્યાદા
લાયો સકરીએ લાયો,
લાયા.
તમે.
પરિયાની ગયો તો ઠેડા તો.
અને પેલો દારૂડિયો છે નતો
ઓહો હો હો,
ના, ચોય ભેગો નહીં છે.
તો તમે મોય નાસી જ મારજો, નાસી મારો.
લો સાકુ થોડો કાપવા નહીં ધોયા, ધોઈને લાયો તૈયાર કરીને.
ઉભા એમ નથી નાખવા તો નહીં
ઓ તો આમ તો મગજ વાળો છે,
કમ્પ્લીટ છે તો
ઓય
પણ ગરમ શું છે? આ તો બળે છે.
બસ ઓર્યો બારો.
તારો કાપો છો?
તારો કાપા છે ને, તારું નહીં પણ પેલાની વેમ છે એ.
હા,
કઈ દેખોણો જ નહીં રહ્યો.
ઈ તો હવે ફૂલ થઈ ગયો છે, ના આવે કોઈ આવતો હશે. એ બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. પેલો ચોય તારા નજરામાં જ નતો આવ્યો ને તો
ના, ચોય દેખોણો નહીં રહ્યો મને.
ઓને કીધું.
બરોબર છે. પણ લગભગ તો અત્યારે ફૂલ થઈ ગયો હશે એનો પીન.
રેડી રેડી થઈ ગયો છે અત્યારે તો.
લેજો આટલું નાખજો પરું.
અને ડેકુબા મારું બધું એક વસ્તુ બી આવી ખોટ નતા લાયા થોડી.
હા, ના
રેડો પાણી હવે હેડો
લો પકડજો મુરીરું
ખોડ તમારે ઘેર નહીં પડી?
તમે દેતવા ચેતા હો. પણ ઓહો હો, ઘણું પર ઘણું
ઘણું રેડી પરું.
ના ના, હું હળગાવું, પકડો.
નહીં, ઉભા રહો બસ. એટલે હળગાવામાં તો તું સીધ મને ખબર છે.
હળગાવું છે હું તો.
હળગાય તાળું કોઈ આવડતું નહીં.
જોઈ જાણ જો તાણ આપણી કોક રોધા ની તાણ જો પીલો યો ની ઈ ચોઈથો મલખમાં તો આવે.
હા હા,
તમે જો ચો તાજી એ બોલ્યો પાછો
એને મેં કાલે લાગે હું મને
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
એની મેક આવે છે.
દુઃખની વાત છે પણ કેવી પડશે. આ શિખર કેટલાય લેવા જા મોરો.
શું બરાબર છે?
વાયરો ઓલી નાખે બધું.
તમે કઈ જિંદગીમાં બધું કર્યું યાદ જ લાવતા ને હારા રણા પેટીની બાળી નાખી.
અરે અરે ધોવાડો.
અરે નાખો, અરે હળગી અમાર માટ. તમે તો એડન દોઠા છે. તમે તો જાણ દો હજાર કઈ જાણ દો હજાર મારે મારે બધું કરવું પડે હોય.
ઈ તો પાર્ટનર છે તો બધું કરવું જ પડે, એમાં કોઈ નવાઈ નહીં.
હા,
પછી જતા રહો તો બધા વાહણ બગડાઈ બગડાઈ.
ત્રણ ભાગ હરખો છે આપડે, શું કેવું?
હા
અમારે પછી રાઈ ઉભાળવી ના પડે ઘેર ઈ લીલા રવાઈ દો.
હા,
હા, હળગ્યું, આશે
અરે ભાઈ હળગ્યો
આ
આશે હળગ્યું.
એ તો હળગે યાદરા કાના યાદરા કોણ લાવ્યું છે?
તો લીલાય હળજ્યા જઈને તો લીલાય હળજી જાય. હે હળગાઈ લે ડેકલા.
વિજુભા, ઓ વિજુભા, અરે વિજુભા ઘેર લાગતો નહીં, હેરા શિખર ચોઈ જાય. અલ્યા ઓય તપેલા ને એવું તો સાહેબ નહીં. હેરે શિખર જ્યાં શું ક્ષેત્ર બાજુ જ્યાં છે શું? એક તો ટેન્શનમાં ફરું ને એમાંય પાછા હારે મને અળખો કાઢે છે. આજા, આજા. આ ઊંટ જેવડા જેવડા પગ તો આ વિજુભાના જ હોય, બીજા કોઈના ના હોય. આ ડેકલાના પગ છે આવડા મોટા છે. હા. ફુઆ.
જોજો જોવો જોવો, બરોબર છે, બરોબર છે.
ઓહો હો હો, બફાઈ ગયા.
સરપંચ બફાઈ ગયા છે. હા બરાબર
ઓવા તારી મન એકલા નળખો કાઢી ચીવા શેકરીએ શેકી છે, શરમ આવે હોન. મન ભયામાંથી અડખો કાઢી હાર્યા.
બરાબર, બરાબર દુઃખની વાત છે પણ કેવી પડે.
થોડું ચેક કરો એને.
સાકુ અડાડ દો ભાઈ.
કોક તો ટેન્શનમાં મારા અંગાત રે,
શું છે?
શું મેઠું
હા, શું શું
કોક તો
લઈ લે.
ટેન્શનમાં હંગાત રે ના મારા પેલા નખા રે છે મારતે.
ચેડે આવ્યો તો.
આ પગ પડાવવા.
વિજુભા
અલ્યા પણ તારે અમે અહીંયા ના પાય એકતા અહીંયા જીવ લીધો ને અમે હોય અમારે તારાથી ઘેરથા કંટાળી હોય આયા તોય હોય ચીડી ચીડી શું કેમ આવ્યો છે?
શું શું કરો?
અલા છે બીવરાવો એટલે કોઈ મોટા બધા દાદા નહીં થઈ જાય મને બીવરાવો છો.
અલ્યા ઠીલી લઈ શું કેમ આવ્યો હોય? આ તો શિવરાત્રી છે.
આ તો મારું અમૃત છે,
અલ્યા શું કેમ મામાને લોહી પીવી છે? સરપંચ ઓમ આવજો તમે,
આમાં આવો.
બધાના ભૂક્કા કાઢી આવ્યો ખબર નહીં.
ઓમ આવો તમે. ઓની ગમે એ કરી કાઢો હોય ગમે એ કરી હોય પડશે ને કે મેં નહીં આવે અને બધું રમણ ભમણ કરાવ્યા તો પીજેલો છે તેમાં પૂછું હું
હા,
ઠેઠ આવીને બગડાવ છે,
કાઢવો જ પડશે કે
ઓની મારે ગમે એ કરી કાઢવો પડશે.
ઠેઠ આવેલો પાછો.
કાઢવો પડશે. મન તમે છૂટી આલજો ને, આપણે ભમાઈ નાખું રો એને.
તું પણ હવે શું કામ લોહી પીધું
ઉઘાડ્યા તું લે, શું
તમે?
સરપંચ તું પાવર માં
કામ ગોમનું નામ ખોવી? ગોમનું નેટ ગોમ સુધર્યું છે ને શું કામ આવું કરે તું?
તમે એમ નહીં. અને દારૂ લ્યા આપણે ગોમમાં હવે માતાજી બે ગયા જિંદગીમાં દારૂ પીવરાયની ઘટાયેલી. તું શું લ્યા
હે, તું શું કામ
હવે રવાઈ દો સરપંચ, હવે રવાઈ દો.
શું કામ આવું કરો છો? એટલે આ ઘરનો છે છોકરો એટલે કેવું પડે આ બધું.
સમજતા નહીં ભયની વાત.
કેટલું સમજાયા?
બેહો હવે, ના હવે નાસ્તો કરીને મેલો.
પણ કે
બેહો હવે, સમજી જાજો અમે કસા.
મારે ભયા તારું નહીં ખાવું બીટલા, તું તો સરપંચ, તું કોઈ મોટો બધો ડોન
હાથ લે સટી લે.
અરે પણ
નહીં.
રવાઈ દો એટલે રવાઈ દો કે તમે મારશો હવે શરબતના દાડે બધું બગડે.
પણ આ ઘરનો છે એટલે કેવું પડે છે, ગોમનું નામ ખોવે છે.
પણ અહીંયા આબરૂ આપણી ને આપણી જાય.
આવો ડસી ડસી હોય.
જો બેહો,
અઠવાડિયામાં 4 દન પોલીસ સ્ટેશનમાં પડ્યો હોય છે.
જો આવો હવે હેડો.
મારે નથી આપવું ભાઈ. તું
અલ્યા
એટલે ના બુત કોઈ ની જવાઈ દે ને તમે જવાઈ દો.
કોઈ નહીં આવતા રહો આપણે.
હડો પેલા કશું કરાવું નહીં, તમે
એટલે સરપંચ નાસ્તો કરાવો.
કરાવું.
કાઢજો પેલા કાઢો તમે.
એટલે પણ
આખો દાડો પીપનું બી આવું છે.
તમે તમે એવું શીશા જ છો.
ઉતારો તા કીધું હેડો.
લ્યો
લુંજી જ્યાં છે લુંજી ઉતારો હેડો, હું તૈયાર કરું.
એક ઉતારજો.
આ તો કદી એટલે આ દારૂડી આવવાની તો હસીન કદી ટેમે ખાવાના નહીં.
પકડો ગયો.
અને ઘેર કે શેનું શાક કર્યું?
લાવો સાકુ લાવો હોય.
કેમ મિલશે?
ઘેર કે શેનું શાક?
એટલે મોસામ લઈ જા, મોસામ.
તપેલું હોય લાવો, હોય
અલ્યા પૈસા તમે
તપેલું હોય લાવો.
આ ભેગી પાર્ટી હોય ને એટલે આવા ડફોળા ઘણા હોય.
પણ કીધું હોત તો હું ના તમે પાણી ઠલવજો પેલું.
તમે તાણી પીવાનો ખો રેડી ભરી છે મેં અડધી પોટલી અમને બધાય ભમકશી.
મેલો કે તમે મૂકું એમ
પછી ગમો સાવે સાવા કઈ નાખું આવવાના.
તરવાડો પડું ના આવે તો હું સાકું આડું રાખું.
ફોન કાઢવા દે, વિડીયો બનાવું સરપંચનો બધાનો
ઉભા રહો. ઓય ઓય ની ઓય લાવો. એ આટલે એની વસમાં પડશે સરપંચ.
વિડીયો બનાવું.
બસ મોય આડું રાખું, સક્રિય ના થતા રહે. એસી બોત તો સારું હતું. બસ જવા દો, જવા દો. નમાવો નમાવો
નમાવો નમાવો,
લ્યો લ્યો
નમાવો નમાવો નમાવો. હજી હા નમાવો ની જાય, નમાવો.
બસ બસ, હવે રેડી રેડી.
જો જાય કોઈ નહીં હવે તો આવરા
હા, કોઈ નહીં,
લાવો તારે.
આવો.
કાઢો હવે.
હવે નેટ કરી ખાવાનો વેત કર્યો ને ચોખા આઈને અલ્યા એ
ટપકી જ કર આવા ના આવા.
સળિયો માલ ખાવા ફરી રહ્યા, સળિયો માલ.
આપણે વયથી ચોખા જ નહીં. અને ઓને એકદમ આપણે કોમ કરા, આજ શેરવેજ પટી જાય તો એને ઓને દારૂ ચોક બંધ કરાવવા.
ઓવે વાત હાસી છે.
ઓવે
પીઠાવાળાને કી આપણી કી તમે ભાઈ ઓની મત આલજો, ઓની મત આલજો તારી.
બધા ના ઓન મત આલો. આ ગોમનું નામ ખોવે હાર્યો.
અને શું કરે? સોરે જઈ સાવા કરે.
ઓવે
લ્યો સરપંચ.
આ ચો હારી આલો, હારી આલો કે
એટલે તમે શું પેલા દારૂ દેવા જ છો આમ તો?
ચમ
શું હારી આલો ને હારી આલો ને
મૂળ તો એક વાર ના આપણે બધા.
સોખી તો તાર સોખી જ ખાવી પડે કે.
સુખી સુખી કરતા
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. કેવું સડ્યું છે પેલા ચેક કરજો.
મારા બડા કે જેવા થઈ ગયા માતાના બંટિયા ના હોય એ કે જેવા દબાવો ફીસકી.
માતાના હા
આ આ ઉભા રહે તું. સૂત્ર સોલવો પડે શેરમન ઓને.
ગરમ છે આ તો.
સરપંચ સાબજો.
હા,
જય શિવ ભોળાનાથ. સરપંચ કુણા કાઢેલામાં એવું જેમ લાગે થોડા કડવાશ ના મારતા,
ઓવે કડવાશ મારે.
સ્વાદ બદલાઈ ગયો, સ્વાદ આખો.
થોડા કડવાશ મારે. ઓમ બરાબર છે ને?
સાલ છે આ તો.
મેઠો જબર છે.
સ્વાદ એ બદલાઈ જાય ને તમે બદલાઈ જાય. મોય અડધી ઠેલી ઠપકારી છે. ખાવા જો
હા,
ઓમ તો જબર છે
હવે વિડીયો બનાવવા જો.
પણ મારું બધું થોડા કડવાશ ના મારતી.
હમણે દોયડા જેવા કરી નાખું દોડા.
શું કરે લે તું?
શું કરે તું?
હે ચમ
વિડીયો બનાવું છું.
લ્યો
કેમ શું લેવા
એટલે આલો એમ ન કે
લ્યો હવે ખો ભાઈ જો.
અમે તો ખા.
હા પણ વિડીયો શું કેમ બનાવો છો અમારો?
હા,
સક્રિય ખાઈ
ચો મિલતા, ચો મિલ ગયા રે, ચો મિલ ગયા રે,
મેલજો મેલજો, જો મેલો મેલજો.
હે
મિલ તો સક્રિય કોઈ શું ચિંતા, શાનું શું બીક છે અમારે?
મિલ ગયો.
સરપંચ કોઈ ભમતું નહીં.
હા,
શાનું?
તું
વિજુભા પૂછો, ભમે કોઈ તમારે? વિજુભા, વિજુભા કોઈ ભમે?
એટલે ચેમ એમ લાગે મને?
શું આવે પકડજો, મેઠો યાર હો બાબા.
કેમ કેમ છે?
ઘણા મેઠા છે, અડધી ઠપકારી હોય તો
શું
હા,
શું ટાઈપ કર્યું?
કશું નહીં તો પોણી ઠપકારી તું લોટો.
એ સરપંચ,
પોણી.
હા,
અરે આ વની ઊભા રહેતી, મને ઊભો થવા દેજો. આ તો વિડીયો ત્યાં ના ભરતો.
બસ, મારું કામ થઈ ગયું હવે.
સરપંચ,
હા
તમે કહો સ્વાદ કેમ ના આવતો? વની ઠેલીમાં ઠૂચી પડી છે,
ક્યામાં
શની
ઊંઘાળ્યા, એ ઊંઘાળ્યા,
મરાઈ ગયા છે ને. બેહો બેહો,
ઊંઘાળ્યા, શું કર્યું તું યાર? શું કર્યું આ બધું?
વિડીયો બંધ કર.
તમે બેહો.
હે,
લઈ મોબાઈલ, મોબાઈલ લઈ લો.
આ બધા છે ઠેલી પીનારા. અરે બધા
અરે નીકો
આ છે સરપંચ,
એ
ચાણ પીધી છે,
ગામનો સરપંચ. આ રહ્યો
ઊંઘાળ દે,
ચાણ પીધી.
એક, આ રહ્યો
ઊંઘાળ દે,
ઉભા રહો, લઈને હમણાં ફોન.
ભાઈબંધ ભાઈબંધ છે.
દારૂવાળો શકરિયાજીમાં અડધી ઠેલી ઠપકારી પડી છે. ગામના ગ્રુપમાં મેલું પરો વિડીયો ને પોલીસમાં મેલું પરો ગ્રુપમાં ને
સરપંચ, અરે ઉગાડતી હીરું ના ના, તમારે પગ ગુંદ,
એ ઊંઘાળ દે.
હોય.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે.
તમારા પગ ગુંદ આર્યું ના
ઊંઘાળ દે,
ગામનો સરપંચ હતો વિજુભા હતો ને ઢેકાણો
કહેતા.
ઊંઘાળ દે,
એટલે પણ મારે
હતો, તઈને તઈને
ઊંઘાળ દે,
બાધા હતી ને શું મોય ઠોચ્યું આર્યું.
આપણા ગામનો છે કે
ઊંઘાળ દે, ઊંઘાળ દે, એ ઊંઘાળ દે.
ઠોકું તમે હમણાં નતા રહેતા.
તમારે સરપંચ પગ પડે.
પજે પડે પજી
પગ ગુંદ આર્યું ને તમે આ વિડીયો ડિલીટ કરજો.
વિડીયો ડિલીટ નહીં થાય.
હાલ હાલ કાઢી નાખો તો.
ચી ધારા લગાવવાનું તો 186, 186 તમારું પે લગાવું, 200 માં તમને પહેરાવું, 3 મહિના કોમામાં રખાવું.
તમે
ઓય ઊંઘાડ દે, ઊંઘાડ
એ
ઊંઘાડતી રવાઈ દો ભલા તો એ
દે. એ આવું મત કરો, પૈસા જોતા તો પૈસા આલું.
પૈસા
પૈસા નહીં જોતા મારે, જો તમારા.
તમે તો કર્યા વાળી કરી દે ને વળી
અરે કઈ ગયા તો આગલી ચૂંટણીમાં કોઈ વોટ નહીં આલે મને.
વહીને તો દારૂ ઠેલી ઠૂચી પડી છે.
ક્યાં રેડી હોય ને આ તો
પણ એક કામ કરો, હા, કોનો કોઈક ઉપાય કરવો પડશે આપણે.
હા, ઉપાય નહીં.
હા,
અને ગ્રુપમાં આઈડી કી છે, ગમે કરીને ડિલીટ કરાવો.
રિમૂવ
રિમૂવ કરાવો.
તો એ છોકરાને કહી કે તાર પપ્પા મોએ ચાર્જિંગ પડ્યું હોય ને
કઈ નાખજો.
કોઈ ના મોને, એવું તો કોઈ ના મોને.
કે ડિલીટ કરી દે પરું.
ડિલીટ મારી કોઈ ના મોને. એ રહ્યું.
આપણે હાથ જ કરવું પડશે જે કરો એ.
તો આ વિડીયો વાયરલ થાય, શું થાય આપણું?
હા,
આખું ગોમ જોહે કે આ શકરીએ દારૂવાળા પી ગયા એમ કે.
આખું ગામ જો હે, ભીલડી જો હે, સાહેબો બધા જો હે, મારું શું થાય?
એટલે એમ કે દારૂવાળા પી ગયા કે શકરીએ ખાઈ ગયા દારૂવાળા.
હાલો,
અરે આયો વળી.
જોઈ
બીકે ન્યૂઝમાં ફોન, કે કે ન્યૂઝમાં ફોન કર્યો છે.
અલ્યા એ
અરે વિડીયો કે કે ન્યૂઝમાં આલવા છે.
સાવા કર્યા હોય તો
જો તમે શકરીએ ખાજો,
ઊંઘાડ દે,
લ્યો
તમે રવા દે ઓમાં
શક્કર ખો તમે, શક્કર શક્કર.
મારે કશું ખાવું નહીં ભાઈ, આ તારું શકર્યું કકર્યું.
એટલે ઊંઘાલ
બી કે કે ન્યૂઝમાં કીધું પરું છે, વિડીયોમાં મેકલવાનું છે. હા, તો હમણાં આ બાજુ ટાઇટલ આવજો કે ઘર ખૂટે ઘર જાય, ટાઇટલ આવજો હો.
પૈસા આલે પૈસા,
મારો
મારે ગયા લ્યો
પૈસા લઈ જાઓ.
બેટો નડ્યો આ સકરીએ નહીં ગયો ઘટાડા ને કોઈ
લાવજો નહીં મૂકું પેડામાં નહીં રહ્યું બધે.
જો આ.
લ્યો.